Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આકાશવાણી જે હલો કરિયું ગાલ સોણધલ કચ્છ જે મણી ભા અને ભેણરેં કે આઉં કૃપા નાકર દિલ સે ખીકારિયાં તી. ચવાજે તો ન કે અજ જા જુવાનિયા હુએ કે અજ જા બચ્ચા હુએ, પાંજી કદાચ હી છેલ્લી પેઢી હૂંદી જેકો પાં પાંજે વડીલેં જી સાનાએ રખઈ એની કે માન મર્યાદા में પાં રહ્યાસું. અને અજ જા જેકો જુવાનિયા આહીં એની કે પણ અજ પાં છેલ્લા કેતરા વરે સે નેરિયો તા કે એની કે અજ થોડોક પણ ચોંતા તો એની કે જજો ખોટો લગી વઞે તો. તો અहिड़े ज हिकिड़े જીવન જો ई મધ્ય ભાગ आहे કે इन जे અંદર જॾહિં બચ્ચો જન્મ સે લાટ મઝે જો હુએ અને પોઈ અલાહ જો કरणું, ભગવાન જો કरणું કે કોઈ મુશ્કેલી જીવન में અચી વઞે તી અને પોઈ इन जे જીવન में કોઈ મૂંઝવણ હુએ અને અहिड़े બચ્ચે કે જીવન જે हिकिड़ी નવી રાહ તે અॻિયાं વધાरणું ને ई માઇતર હુએ, નિસાર जा માસ્તર હુએ કે સમાજ जा કોઈ મોભી હુએ, એની કે ઉન બચ્ચે કે સાચવણું અને અॻિયાं વધારણું ને ખૂબ મહેનત મંગી ગને તો. તો પાંજે અજ સ્ટુડિયો में પણ અहिड़ा જ हिकिड़ा પાંજા પુત્ર કુંભાર મોહમ્મદ ફરહાન અજ પધાર્યા આહીં. હલ્યા ફરહાન બચ્ચા, હલ્યા મોહમ્મદ ફરહાન, આંકે અસીં દિલ સે ખીકારિયું તા.
હા, હા.
ફરહાન, અહીં બેટા ધોરણ 10 જી પરીક્ષા હેવર અહીં 2025 में ॾिना અને 71% સાથે અહીં હિન પરીક્ષા કે, ધોરણ 10 જી પરીક્ષા કે અહીં પાસ કર્યા અને ફકત આંજી નિસાળ એટલે કે મુસ્લિમ એજ્યુકેશન જો જ નાલો ન પણ આંજે માઇત્રેં જો અને આંજે સમાજ જો નાલો પણ અહીં રોશન કરે આયો. તો બેટા, આઉં આંકે પહેલો ई પુછંદી કે આઉં અજ નેર્યો કે નંઢડી પણ વિકલાંગતા હુએ ને તો છોકરા ગભરાઈ વઞે તા કે ભઈ મુંહિંજો પગ સરખો ન आहे કે મુંહિંજો हिकिड़ो હથ ન आहे, त હાણે આઉં कीअं કરી સઘંધો ન, માઇત્રેં તે આધારિત હુએ તા. તો બેટા, આંજા त ॿोए હથ નહીં, તો હી ઘટના કहिड़ी રીત જો બનઈ કે આંકે જન્મથી જ હી તકલીફ आहे?
ન, જન્મથી त ई ન आहे, પર લગભગ 6-7 વરે પહેલાં हिकिड़ो અસાં છત તે મસ્તી કંદા હુઆસીં, इन जी વજહ સે જેકો મૂંખે જંહિં ઘરે સોટ લॻો ઉઓ ભાઈબંધ મુંહિંજે છત તે હો ને આઉં ઉનજી છત તે હુસ અને મસ્તી મસ્તી में અસાં સિરિયો ખણી ને ડાયરેક્ટ તાર તે છબી વિયો. પતંગ જલ લાઈ વિયો હુસ અને સિરિયો ડાયરેક્ટ તાર તે છબી વિયો. इन जी વજહ સે મૂંખે કરંટ લॻો અને કરંટ લગે जी વજહ સે હથ દુખી વિયા હુઆ અને इन जी वजह से मूंखे जनरल हॉस्पिटल में खणी विया। पोइ जनरल हॉस्पिटल जा डॉक्टर चयो की असां ॾिया साधन ने सुविधा न आहे, એટલે અમદાવાદ ખણી વઞો ई। त અસાં અમદાવાદ સિવિલ હોસ્પિટલ में પુગાસીં। હોॾાં जा डॉक्टर ચયો કે હાણે હથ त કપીના જ કપંદા, ન का જાન વઞી સઘે તી। પોઈ ॿ टे ॾींहुं વાટ નેરિયાસીં, પોઈ હથ में વધારે સડો ચઢંદો હો, એટલે પોઈ હથ કપીના ખપ્યા।
અચ્છા, એટલે પતંગ ચગાए जी ही आंजी રમત સે આંજા બોય હથ કપાણા ખપ્યા। અરે રે, હી त બહુ ખોટો થયો। त બચ્ચા, અહીં મૂંખે હી ચવંદા કે આંજા બોય હથ સજા વા અને ઈ આંખે જॾહિં ख़બર પઈ કે આંજે બોય હથ કપણા પવંદા, તॾહિં આંખે કહિડો લॻો?
પહેલે પહેલે જॾહિં ख़બર પઈ કે હથ કપીના ખપંદા, त ઈअं લॻો કે હાણે पंहिंजी ज़िंदगी में पाण कीअं नहीं करी सघूं, પણ હિંમત ન હારણી, ज़िंदगी में અॻિયાं વધે जो મૌકો હો, त पाण उन મૌકે खे ઉઠાયા ખણિયાસીં।
અચ્છા, બરોબર। त જॾહિં આંખે સિવિલ હોસ્પિટલ में ડૉક્ટર ચયા કે આંજા બોય હથ કપણા પવંદા, તॾહિં અહીં બેભાન વા કે અહીં જાગૃત અવસ્થા में જ હી વસ્તુ સોયા કે આંજા બોય હથ કપેજા ઈએં?
ના, બેહોશ ન હોસે અને ઓપરેશન હથ ભરેલા હુઆ ને ઓપરેશન રૂમ में ખણી વેંદા હુઆ। તॾહિં ડૉક્ટર બુક ને પેન ને ई ખણીને આયા કે ચયો કે આપ કિસ લીએ આએ હો? તો मैंने बोला पता नहीं है, मैं तब बहुत छोटा था, मैंने बोला पता नहीं है। तो डॉक्टर ने बोला आपके दोनों हाथ कटने पड़ेंगे।
અચ્છા, त બેટા, હી જીઅં કે ચऊं કે દરેક કોઈ પણ વ્યક્તિ વે, અહીં त બહુ જ નંઢડા આયો કે લગભગ હી અહીં ચોથે ધોરણ में વા તॾહિં થયેલી आहे કે ન ઘટના?
હા, ચોથે ધોરણ પાસ કરીને પાંચમે में પુજી જ વારો હો ને પાંચમે શરૂઆત में જ મૂંખે સોટ લॻો.
અहिड़ी ॻाल्हि સુણીને તॾહિં અહીં हेतिरा नंढड़ा हुआ અને हेतिरी હિંમત સે હન પરિસ્થિતિ જો સામનો કયા, ખરેખર આંખે સેલ્યુટ आहे બેટા. त અહીં મૂંખે હી ચવંદા બેટા કે અહીં જેકો પરિસ્થિતિ જે પાંચમે ધોરણ में આયા અને આંજા બોય હથ કપાઈ વિયા, પોઈ અહીં પાંચમે ધોરણથી કરી અને હાઈસ્કૂલ સુધી જો જેકો શિક્ષણ आहे ઇનમેં અહીં કહિડી રીત જો કમ કયા અને આંખે કોરો કોરો તકલીફ પઈ તે?
પહેલે કરંટ લॻો હો તॾહિં પહેલે પહેલે त कीअं એટલે કરી ન સઘંદો આઉં, એટલે 6 ખન મહિના त મારી સ્ટડી તે રોકાવટ વઈ। પણ ઘરવાળા મળે ચયો કે ખાલી તું સ્કૂલ में વઞીને ખાલી સોણ કે સમજ त કંઈક અॻિયાं વધને તું। त આઉં અસાંજી school Hope Foundation school primary में વેંદો હોસ આઉં, હોॾાં વિયોસીં। પોઈ પહેલે શરૂઆત में त આઉં कीअं કરી ન સઘંદો, એટલે આઉં પહેલે પહેલે त મસ્તિयूं ને વાળાઈ ને ई જ કંદા હુઆસીં અસાં ભાઈબંધ ભાઈબંધ। પોઈ શિક્ષક અચીને લોસી અસાંખે કે કમ સે કમ તો હથ નહીં હે, તું વાંચી त સઘેં થો ન, તું લખી નતો સઘે, त પોઈ इन ॻाल्हि ते आउं અમલ કરે કડો અને પોઈ.
બરોબર. त પોઈ અહીં ધોરણ 5 થી કરી અને ધોરણ 8 સુધી જી પરીક્ષા કેડી રીત જો ડના? કોલે પરીક્ષા में त લખણું ખપે, त ઈ અહીં કેડી રીતે ક્યાં બેટા?
પરીક્ષા અસાંખે રાઇટર મિલ્યો સ્કૂલ માં ની, ઉઓ આઉં બોલતો અચાં ને ઉ લખતો અચે ને इन રીતે આઉં પાસ થયો હોસે.
બરોબર, સરસ. એટલે અહીં રાઇટર જી મદદથી અહીં જેકો બોલો એ પ્રમાણે ઈ લખતા વને. त અનલા કરીને આંકે અહીં જॾહિં પાંચમે ધોરણથી કરીને આઠમે ધોરણ સુધી में ही કમ કયા અન પુઠિયા અહીં હાઈ સ્કૂલ જો શિક્ષણ કડા ઘણા?
હોપ ફાઉન્ડેશન સ્કૂલ પ્રાઇમરી જી જ વઈ અને 1થી 8 જ વઈ. પોઈ આઉં હાઈ સ્કૂલ में તॾહિં આયો તॾહિં મુસ્લિમ એજ્યુકેશન में એડમિશન કઢો અને તॾહિં સચો ચાં त મુંહિંજો પાયો બોરો જ કચો હુઓ અને પોઈ મહેનત કયોસીં. પહેલે પોઈ પગથી લખ્યોસીં હાઈ સ્કૂલ में, પગથી લખી પ્રેક્ટિસ કયોસીં. પોઈ પગથી એતિરો ફાવ્યો ન, એટલે પોઈ મોંથી કયોસીં. ટ્યુશન આઉં સ્માઇલ ટ્યુશન હબ में વેંદો હોસીં. નવમી में ઓડા પર પ્રોગ્રેસ ન થયો. પોઈ 10મી में સ્માઇલ ટ્યુશન હબ જા જેકો પણ શિક્ષક હુઆ એ બહુ મહેનત કયો મૂં પાછળ અને school Muse English medium high school જા જેકો પણ શિક્ષક હુઆ એ પણ બોરી મદદ કયો મૂંખે. કીક પણ પરેશાની હૂંદી હુઈ ઉન में મુંહિંજો સાથ ॾिનો. અને હિકડી વાર પેપર લખંદો હોસ આઉં ને સ્માઇલ ટ્યુશન હબ જા હેડ ઇસ્માઇલ સર ઈ અચીને મૂંખે ચયો કે તું સામાન્ય માણહુ લાइ કરે त ઘણા જ રસ્તા આહિનિ, પણ તું એજ્યુકેશન કે અમલ કઈને त જ આગળ વધી સઘને.
હા, 100% સચી ગાલ આય બેટા કે અજ પાં નેરિયું તા કે ભણતર નતો હુએ त જીવન જે ઘણે ઘટનાઓ અहिड़ियूं બની વઞે थी કે છેલ્લે ખાધે જા પણ પાંખે સાસા પઈ વઞે તા, પણ અહીં બેટા હિંમત ન હાર્યા અને મોંથી પગથી મળે લખે जी કોશિશ કર્યા. त હેવર અહીં જેકો 10मे ધોરણ जी પરીક્ષા ડના त અહીં જॾહિં મોંથી લખ્યો જો આંકે ન ફાવ્યો, પગથી લખ્યો જો આંકે ન ફાવ્યો, त પોઈ આંકે અहिड़ો વીચાર ન આયો કે હાણે મૂંખે ભણે જો છॾી ॾિયણું ખપે?
હા, અहिड़ा વીચાર त અચે, પણ મહેનત કે पंहिंजो સાક્ષી રખ્યો. મહેનત કરીંદોસીં त કંઈક અॻિયાं વધી સઘંદોસીં. જીઅં આઉં સ્કૂલ में વિયોસીં તીઅં સારો પ્રોગ્રેસ થયો અને અहिड़ો હિકड़ी વાર થયો પણ હુઓ અને એનથી આઉં ॿાહિरि નિકરેલા કરે મહેનત ચાલુ કરે વિધોસીં.
સરસ. એટલે હી ચેલા મંગું કે પાં જીવન જે અંદર કોઈ પણ પરિસ્થિતિ અहिड़ी ન आहे કે જિન મંજાનું અહીં ॿાહિरि નતા નિકરી શકો. આંજે શરીર जी કોઈ પણ વિકલાંગતા आहे, પણ અહીં અન વિકલાંગતા કે આંજી હિંમત, આંજી ઢાલ, આંજો શસ્ત્ર બનાઈ ગનો તા, त અન વિકલાંગતાથી પણ અહીં જીવન में ખૂબ અॻિયાं વધી શકો તા. ઈ અહીં પાંજો કુંભાર મોહમ્મદ ફરહાન પાંખે હી એટલો સરસ મજે जी ॻाल्हि કરે આય. त બેટા, આઉં આંકે ઇએ સાથે સાથે પુછંદી આં કે જॾહિં આંજા બોય હથ કપાઈ વિયા તॾહિં આંકે અहिड़ો આંજા ભાઈબંધ જેકો અલગ અલગ રમતૂં રમંદા હુએ, તોફાન મસ્તી કરંદા હુએ, તॾહિં આંકે અहिड़ો મન में દુખ લॻો તે કે હાણે આઉં इन ભેગો નહીં રમી શકાં?
ના ના, અहिड़ો त કॾહિં લॻો ન આય. કોલા કે ઈ રમંદા હુએ त મૂંખે નેરે ન રમે ને અहिड़ો કॾહિં લॻો પણ ન આય કે મૂંથી નીચો વ્યવહાર કઈયે તા, ઈ બે ભાઈબંધ કના નીચો વ્યવહાર કઈયે તા. એ રમંધા હોય ત રમે છॾીએ હલ્યા અચે હેॾા ઝાડ નીચા મૂં ભેગા વેઠેલા.
વાહ, સરસ. એટલે આંજા ભાઈબંધ પણ આંજા ખાલી તાડી મિત્ર નહીં પણ આંકે દલ સે આંજી લાગણી કે સાચવીને ઈ આ ભેગો વર્તન કરીએ તા. તો બેટા, આંકે સ્પોર્ટ્સ में કોઈ ગેમ में રસ આય કે અહીં આંજા બોય હથ નહીં તે છતાં પણ આંકે જેકો આંજો રસ આય, આંજો શોખ આય, ઇનકે અહીં કહેડી રીતે જાળવી રખો તા?
હથ વ્યા હુઆ અન પુઠિયા આઉં આઠમી में, હા, આઠમી में આઉં હિકડી વાર કોમ્પિટિશન में ભાગ ગળો હોસે ને ફૂટબોલ રમ્યો હોસે.
વાહ, સરસ. એટલે આંકે ફૂટબોલ में રસ આય, બરોબર આય? તો અહીં નિશાળ में અથવા તો આંકે અहिड़ी કॾहिं ઇચ્છા थिए थी? કલાક પાંજે ભારત દેશ જે અંદર त વિકલાંગ એલા કરીને અલગ રાષ્ટ્રીય લેવલ સુધી જી ઈ સ્પોર્ટ્સ જી હરીફાઈयूं हुए थियूं, त ऐं आंजी નિશાળથી કરીને આંકે અॻિયાं વધે जी સ્પોર્ટ્સ में ઈચ્છા આય અથવા તો આંકે इन में કોઈ માર્ગદર્શન ॾે અहिड़ो ऐं इच्छो था?
ના, હાણે त મતલબ સ્ટડી તે જ ધ્યાન ॾिनो आहे, ऐं સ્પોર્ટ બોર્ટ તે ના ॾिनो ધ્યાન, કે કારણ કે સ્ટડી में વધારે ધ્યાન ॾીંદાસીं त અॻિયાं વધારે કમ અચીંદો પાંકે.
હા, ઈ ॻाल्हि પણ સચી આય. त બેટા, અવ્હાંકે ઈ પુછંદી આ કે અહીં હન મટલી બધી કઠણ પરિસ્થિતિ, જંહિંખે ચઓ ને કે ભલ ભલે જા હાજા ગગડી વઞે, इन મંજાનું પણ અહીં હિમ્મત કરીને હેટલા અॻિયાं આયા, त અॼु પાંજા જેકો પણ ભારત દેશ જે અંદર, પાંજે ગુજરાત જે અંદર, પાંજે કચ્છ જે અંદર અહિड़ा જેકો બચ્ચા અઈં જેકે અલાહ हीं ચऊं કે हिकिड़ी કાર્મી સજા ચઈ સઘો કે પાંજે કન ભવ जी સજા મિલે थी, પાંકે નાહે ખબર, પણ અहिड़ी જે કોઈ પણ જીવન में મુશ્કેલી અચી વઞે त इन મંજાનું ॿાહિરાं નિકરેલા કરીને ऐं जहिड़ी હિમ્મત રખ્યા અहिड़ો ऐं અॼु જે જેકો પણ હી વિકલાંગ અઈં મળે इन લાइ કરીને ऐं इनखे कोरो સંદેશ ॾींदा?
જેકો પણ ગુજરાત કે ભારત में જેકો પણ વિકલાંગ, ભલે વॾા આહિયે નંઢડા આહિયે, ખપે ઇનખે ઈ સંદેશ આય કે અહીં હાર ન માનો અને મહેનત કરતા રહો, ક્યોંકि મહેનત કॾહિં અસફળ નથી વઞે.
ખૂબ જ સચી ॻાલ્हि અને ખૂબ જ લાટ ॻાલ્हि ऐं કર્યા કે અહીં મહેનત કરતા તો જીવન જો કોઈ પણ અहिड़ો ક્ષેત્ર ન आहे કે जिन में અहीं અॻિયાं ન નિકરી સઘંધા. એટલે પાંજો પુત્ર કુંભાર મોહમ્મદ ફરહાન પાંકે હેટલી લાટ મજે જો સંદેશ ॾिને, લાટ મજે जी ॻाल्हि કરે કે બ હથ ન હોય તો કોરો થઈ વિયો, આંજા ઈરાદા મજબૂત અઈં, આંકે અॻિયાं વધે जी હિમ્મત આય ન, તો હિમ્મત મર્દા તો મદદ ખુદા. તો બેટા ફરહાન અહીં આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે આયા અને અહિड़ा ઘણે બધા વિકલાંગ વિદ્યાર્થી અઈં જેકો જીવન में ઉમ્મીદ છॾી ॾिना આયા, આશા છॾી ॾिना આયા, इन લાइ કરીને અહીં हिकिड़ी ઉમ્મીદ जी કિરણ આયો, हिकिड़ी આશા जी કિરણ આયો અને અસાંજે આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર સ્ટુડિયો તે ઈં આયા, અન બદલ અવ્હાંજો ખૂબ ખૂબ આભાર મઞીયાં थी.
હી પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયા તે ને ગાલ કરીંધલ વા કૃપા ભેણ નાકર.